Good morning.
Good morning, જય માતાજી.
તો અત્યારમાં કૂતરા રમાડવા ગયો હતો ખબર હરમાં. આમ જો, આમ જોઈ લે, આમ જો, આમ જો ગાઈસ, એ વહેલા થઈ ગયા ને તો હર હરમાં કેટલા બધા છો હે જો. એ ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
હે ટાંકી નાખવાની.
આવામાં જોવા આવ્યા હતા, પછી ઘર થયું બરાબર.
હા, પડી ગયું તો નહીં, એક વાગે રાતે હતા આપણે થોડા દાડા પણ રહેશે જ નહીં, હવે મોટા થઈ ગયા ને, કૂદીને બહાર આવતા રહે નહીં.
પાવકા રાતે બીજી વાર બનાવી દો. મોટા થઈ ગયા હવે. લો
એ સોરી સોરી સોરી. શું દૂધ લે?
જો, અમે મોડા
હવે શું દૂધ લે છે? પછી બે ઠેલી લે એના માટે દૂધ ને બેસી કે પાલે લઈ જતા.
રોટી ખાલે, રોટલી ખા, બધું ખાવાનું.
રોટલી ખાધી ને તારમાં ખબરાય ને
એને અહીં આવું હો.
કે ખવડાવે મેં છે કે ખાય રહ્યા.
મોટી થઈ ગઈ,
સમજો આ ઉતરતું નહીં ને સુમિત નહીં જોડે હાથમાં જાઓ.
મૂકી દે.
<laughs> એકદમ એવા થઈ ગયા ને મારા બચ્ચા રે તો.
અત્યારે બિસ્કીટ ને દૂધ લઈને આવી ગયા અમે. ખાવાનું તમારે રાહત જોઈ રહ્યા જો બધા. લાય મને આપ. બે આ ઊંધું ઊંધું જાય. ભૂખ્યા થતા કે નહીં? એટલે આ રીતે ખાતા આ તો અંદર પગ મૂકી દે. દૂધ દૂધ પીવે એમ પછી બધું બિસ્કીટ ખાવા લાગે ને. ચલો જો મસ્ત મજાના બધા કૂતરા ગલેવડિયા દૂધ પી રહ્યા છે. દૂધના બિસ્કીટ નાખી દઉં મેરીગોલ્ડ. તો ચલો ગાઈસ, કૂતરાને ખવડાવી દીધું. હવે આપણે ટિફિન પર હશું ને પછી જઈશું નોકરી, કારણ કે ટાઈમ બી થઈ ગયો છે. ચલો હવે જમી લઈ જાઉં, જાઉં છું. મળશું આપણે સાંજે. હા હા, ખાઈને પછી હું જઈજો. એ તને કહેવાય હે, ખાવું નહીં તારે? નહીં ખાવું? જો આ તો બધા ખાઈ જા, તો ખાઈ લે. આમ જા, તારે નહીં ખાવું? ઓય ગુંડા, તારે નહીં ખાવું? ઠંડુ લાગે લાગે હે દૂધ.
ગાઈસ, મેં આજ નોકરીની રજા રાખી છે અને ફાઇનલી હવે કોમલ દવાખાને લઈને જઈએ. હું દવા બતાવવા નહીં
હમ બતાવે દે.
ગાઈસ, દવાખાને જઈશું હવે.
હા.
એ દવાખાને બતાવવા ડૉક્ટરને. આજે મોડું થઈ ગયું નીકળવામાં થોડુંક. ગાઈસ, અમે પહોંચાયા.
આજો આજો આ છોડી એમ
આટો હે તો કે પટકાય હે.
શું હતું?
બોરા બોરા બહુ તારી મસ્ત રજા કે પાણી પી પીરાઈને જાય. તમે દવાખાને નહીં જવાના પીવાનું હો.
હજુ વાર હે.
લેજે બંધી.
હમ હવે નીકળી ગયા, હવે જઈ ઘેર. સિગ્નલ બંધ થઈ ગયું.
પકોડી ખાય હે કોમલ ને બી. અમે આ બાજુ સેવપુરી મંગાઈ.
સામની તૈયારી થયા હતા. ડુંગળીનો કાપે આજ બના રીંગણનો ઓળો નહીં.
હા,
એક રોટલો એટલો મેં કઈ જતી રહી. સારું, ચલો કહીશ, તમે બને રહેજો વિડીયોમાં. એ ડુંગળી કાપે હે, ખબર નહીં.
હા,
છાસ લાયા, બિસ્કિટ લાયા,
આ બધું કૂતરા માટે લઈને
કૂતરા માટે લઈને.
જો
કૂતરા માટે
બિસ્કીટ લાયો,
ગાંઠિયા કૂતરા ખાય. બોલ,
ચકલા માટે ગાંઠિયા લાયો,
જો આવી ગયા.
હા, જો આવી જ,
તમારે લાયો હું. જો આવી જાય રાહત જોઈ દેવાની
જો આવી જ ગયા, તરત આવી ગયા. જો રાહ જોઈ રહ્યા હોય.
એક બિસ્કીટ આને ખવડાવે પપ્પા.
લગન કર લે
આને પણ એને ખીચડી ના દૂધ પીવડાવે પપ્પા. ના, ખીચડી નહીં, ખાલી ખીચડી તેલ જ ખાય. હે, પેલા નાના ગલેડિયા ખવડાવે.
લે તું ખા.
ઈ કૂતરા ના હેરી
હમ
ખબર હવે છે.
મમ્મી કે કે બીજી હે કે
હું બે જ રોજ ભૂલી જાઉં. હું
બસ હવે ઈ આ બીજા ગલગડી ખવડાવવાનો.
જો આવીને તરત બિસ્કિટ લઈને આવીને પપ્પા ખવડાવે છે નહીં.
ચાર થેલી લઈને આવ્યો દૂધની.
અમે મોટી મોટી બે લઈને આવ્યા, બોલો.
અમે મોટી મોટી લઈને આયા.
ગોલ્ડન લઈને આવ્યા પાછા.
બોલ, ડીમાર્ટમાં હે.
આ કૂતરી એના
એક બાજુ આવ્યા અને તમારે જબરી કરી આમને તો.
અને પછી વાંદરા છે.
લે પણ યાર જૂઠ મારે મારા હારા આએ ક્યાં ગામના હો? ચાલ ભાગો હવે. આ બધા રાહ જોઈ રહ્યા
આ બાજુ નાના નાના બચ્ચા આમ જો.
તમારા માટે તમે તો ખાઈ લેશો. આ શું ખાશે? આમને નહીં નાખવાનું.
ના આપો આપો, એવું ના કરશો.
તાર નામ શું? નામ શું? નામ તાર નામ શું? ટેકુ. હાલે કે આજે આવડો ભાગ હવે આમ.
આ બાજુ છોકરા મજા આવે ને, હે ને?
આ ખાવાનું ખાતા નહીં હું એ તું આમ રે.
ખાવા દો ને, બધા બધા ખાય.
ના ના, તું ઘડી કરી ખાવા દે પેલા તાર છોકરાને ખાવા.
ના ખાવા દો, ખાવા દો, ખાવા દો.
ઘડી ખાવા દે તો દે પેલા આખી જાન આવી જો.
ખાવા દો ને એની માં છે. પદ્માસી
આવો દાવા દેખાણે હાથ પડે તમારે દેખાણા ભૂસ્યા થયા લાગે બરાબર ના.
બાર ખુલ્લા રહી ને.
હે જો આ જમણવાર ચાલુ થઈ ગયો હવે હાથનું. હમણાં મોડા પાવ બીજું ખાવાનું. આવ્યા હતા અમે ગલુડિયાને ખવડાવવા માટે, પણ અમારા બંદર આવી ગયા તો એમને બિસ્કિટ ખવડાવ્યા અને કૂતરાને દૂધના બિસ્કિટ ખવડાવી દીધા. તો ચલો ગાઈસ, હવે જશું આપણે ઘરે. ચલો ગાઈસ, કૂતરાનું મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જઈએ નાના ગલુડિયાને ખવડાવવા માટે. હમણાં આવીને તો બે થેલી દૂધની પીવડાવી હતી, બિસ્કિટને એવું. અને અત્યારે ખીચડી, દૂધને મસ્ત મજાનો બાજરીનો ગરમ ગરમ અડધો રોટલો જઈએ છીએ આપણે એમને ખવડાવવા માટે. થોડુંક ઠંડુ થવા દો, ગરમા ગરમ હે. બહુ ઉતાવળ આવી લાગે અમને. હજુ હમણાં ખવડાવ્યું તો ઉતાવળ આવી ગયો. હવે આપણે એમને હાલ દઈએ. ચલો એ ભોજન કરવા ચલો, પડી જાઓ.
જો અત્યારે પગ નાખે, દિવસે પગ નતો નાખતા.
પણ તમે તો મરચા ઉડાડ્યા નહીં મમ્મી?
હા ઠીક હે, મજા આવે. આવડત કરતી હોય બાપા, મને તો કે આવી જાય.
આ તો રોટલા બગડી ગયા મમ્મીના. હે, સાચી વાત હે.
આ લોટ નહીં હારો, આ લોટ નહીં હારો.
હે, શું
શું કે
લોટો ક્યાં કાઢે?
નહીં
હે
નહીં આપતી દર્શન કરે કે જે માતાજી કે રોટલા બનાવતા શીખવાડ દે.
રોટલા આવે છે.
નહીં,
બે બે ઉતાર આમને પગે લગાવીને.
સદબુદ્ધિ આલજો, શરૂઆત મારે કરજો કે હાવ કામમાં.
હે
અહીંયા બાપા કૂતરાને ખવડાવીને આવ્યા હતા અહીંયા હતું આ બેસિંગમાં નહીં.
હમ મસ્ત આ ટેટા જેવા થઈ જાય હમણાં.
હા,
આખી થાળી ભરીને ખવડાવી દીધો. એટલે આમાં નકર ને સેવ પાણી પાણી મળી.
સાચી વાત હે. લીલી લીલા કલરની
રિમોટ ચા ટીવી.
બહુ ઉધરસ થઈ ઉધરસ થઈ જશે.
મરચા એવા તર્યા, મરચા તર્યા તો
સાચી વાત છે.
રોટલા બનાવે, ચાર બનાવે.
હમ
તું રોટલા.
કીધા આપા કઈ તો પછી ઘડે થઈ ગયા, રોટલા નહીં આવતા વિચાર.
હા, હવે તમારે કેટલા વાર થયા?
મને થયા અઢાર ના માથે.
ઓગણી જય હો જોગણી.
મારા એકસઠ.
એ જાને જેઠી.
સાઠ ને માથે એક એકસઠ વર્ષ થાય ને, અઢાર ને માથે એક તો મોટી એટલે એકસઠ વર્ષ ના થયા.
હા તો ઓવે આજ તો મહેમાન આયા.
હવે કોમલને નાની આયા,
ખબર લાગી જાય ખબર.
હમ
કોમલની ખબર લેવા આયા.
કોણ હવે ખબર લેવા આયા?
એ નાના કરે હમણાં આવશે
હા, હમણાં આવશે.
નહીં જબેન.
હા, સુબિંદા ગયડા શું કહેવાય?
હા, શું કહેવાય? કોમલ દાદી કહેવાય.
કોણ દાદી કહેવાય.
અરે વાહ, એની બા કહેવાય.
હમ
હમણાં આવશે નાના કરે ગયા.
હમ ગાઈસ, અમારા માતાજીના દીવાબત્તી થઈ ગયા નહીં?
દીવા મસ્ત થાય.
ગાઈસ, અત્યારે અમે બધા જમવા બેસી ગયા નહીં મમ્મી? હવ
વઢવાણી રીંગણના એ રીંગણના ઓળા જેવાય
શું શું જોવા દૂધની થેલી? શું?
કે વઢવાણી રીંગણના
હા, બંધ કર.
દારૂડી આવી રીતના ગીત હતા હકીકતમાં. આજે બધા રીંગણનો ઓળો અને ખીચડી, વઢવાણી મરચા, રોટલા ભાજીના ગરમા ગરમ છાશ છે ને મોટી ગોલ્ડની થેલી દૂધ.
હમ હવ હમ
ચલો ગાઈસ, તમે બધા જમવા ચલો. ગાઈસ, આ કોમલ ને સુમિત તાપા બેસી ગયા બધા નહીં. તાપણી કરી છે મસ્ત મજાની, જોઈ લો.
તાપણી તો રહેતી નહીં, પવન એવો આવે.
પવન એટલે આવજો, ચાલુ થઈ ગયા, ચાલ.
સાચી વાત,
હાલે, ઉનાળામાં તો એસી ની જરૂર ના પડે.
એકદમ પવન થઈ ગયો નહીં.
ઉનાળામાં આટલો પવન નહીં.
ચા બા મેલવાની પર પડો તાપણી પર.
અત્યારના થોડુંક મોડો વેલા, હજુ ખાવાનું હજમ નથી આવે.
હાલત ખાધું નહીં,
હમ
કૂતરા કૂતરા તાપ એ તાપ પાયા.
કૂતરા ખાઈને ખબર દીધું નહીં. બા તપારી તાપવું તમારે તાપી લડવા જાય. અમારી સોસાયટીમાં સામે તાપ થાય છે. ઓલે અમે ડોહા ડોહા છે એટલા બેઠા તાપવા નહીં. એમની આ સેકોટ ફેંકો હેડ્યું
ગેમ ડાઉનલોડ કરજે.
ઠંડી તો જબર લાગે.
તાપ ધુમાડો આવે આંખોમાં.
હાલે, આ તો મેગી.
મસ્ત મજાની તાપણી કરી કાં સમતા સીધા રાખતી તો બહાર જ ને ચોટી જાય રબડ
હે હાલે, જબર બરવા મળ્યું બાપા.
ધુમાડો જાય. ચાલો કહીશ બધા તાપવું બહુ જ મજા આવે તો તાપવાની થોડી વાર.
તને મજા આવે? હા, જો ને મારું ભરે એક તો
આ ધુમાડો આંખમાં આવે મારે, બોલ.
જેને તાપવું હોય તો આવી જાઓ.
ના આવશો કોઈ એમાં ઘરે.
ના ના,
પછી મારી જેમ ભરશો તમે.
કોઈ ના બહાર થાય, જે બધા ગાડવશો હવે.
હું થોડી ગાડી આમ જો, પણ જબ્બર જસ્તું રબર ચોટ આપુ ખોટે આયા કઈ.
સારું ચલો, અમે તો તાપી અને કોમલ જો જતી રહી. અમે થોડી વાર ખાઈને જમ કરે નહીં કોમલ.
હો તમારું
હારું આટામાં હા શું તમારો કરે તું તો ઘડીએ ઘડીએ
ધુમાડો નથી કરતી યાર.
તને કા ફૂટા નાખા લાકડું હરો કરી દે. હાલે.
તાપવા ગયો તમે બધા પણ. ચલો
હા, હું ભરીને આમ જો રબર ચોટી જાય.
હા, એ ચોટી જાય.
આમ જો ને, ભરે રોજ.
હા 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 હા, એ તો બરે રંગત
શું ભરે એ પપ્પા આવી ગયા તાપવા હવે.
બટેકા શેકવાના હે પપ્પા કે.
હેલા
ગામડા જેવી મોજ કરી તો મેં, ફૂલ ગામડા જેવી મોજ,
હમ મજા આવે નહીં
મજા જ આવે ને. લે, લાકડા મારા આઢું લાવે અને તાપવાનું અમારે.
તાપવાનું? હમણાં બાપડા આપણે માટે મહેનત કરે, લાકડાની નહીં લાકડાની આવે.
ના નહીં, પણ એમને એ જાય અહીંયા લાકડા છે એટલે લઈને આવે ભાઈ.
હા લઈને આવે, સાચી વાત હે.
કૂતરો લાકડો ખાય.
સારું કામ કરે
આ કૂતરો લાકડા ખાય, આમ જો આમ જો.
એને ખાવા હાથ કેવો કરે તોય.
એ તો બધું
આને ગમે એટલું ખરો ને તો એની ભૂખે ને ભૂખે જ રહે.
સાચી
કઈ એમના કૂતરા બધા ખાય તાર.
શિકારીનું પેટ એક પટારો.
ખાવા દે, ખાવા દે.
આમ જો આમ જો.
હા હા, લાકડા ખાધું
કાલ પથરો ખાતી હતી એની.
હમણાં ખાધી હતી
હમણાં જ ખાતી હતી, પૂછતા પપ્પા કહેતા હતા મને. ચલો જેને તાપવું હોય ને આવજો કો. આની પછી કોઈ ચાબા બનાવવાની કહો તાપણી પર
હમણાં.
થોડી વાર પછી. આ તમારે લાલો નહીં મજા નહીં આવતી કો નહીં.
રાજસ્થાન જેવું.
લાલો રાજસ્થાન જે હોય કાલે આવશે. સારું ચલો.
તાર રાતના વાગી જશે અગિયાર ને રામ નામ લખવાનું ચાલુ છે, કારણ કે મને તો ગાઈસ હવે ઊંઘ આવે છે, તો હું તો સુઈ જઈશ.
તમને તો ઊંઘ આવે જ છે. અમે હોઈ જાઓ,
એ લોકો લખવાનું કામ ચાલુ, રામ રામ રામ.
આપણે તો લખવાની તો ઊંઘે ના આવે.
નીચે નીચે સુમિતને લખે અને એની મમ્મીને આવની બે લખે,
હા લખવું જ પડે, આપણે ઊંઘ ના આવે
એવું લખો લખો તાન.
એમ થાય. હા થોડુંક એ લખો ને તો શાંતિ થઈ થાય કે લખ્યું કે આ લખ્યું નહીં બાકી રહી જેવું થાય કંઈક આપણે.
ચલો, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી, રામ મળી રામ.
ખરેખર આ બે દિવસથી તો બહુ જોરદાર ઠંડી, એટલે જોરદાર. અને અત્યારે પાછા જતા અમે પેલા કૂતરા નાના ગલુડિયા નું મસ્ત મજાનું એક ઘર બનાવ્યું. પણ કાલ રાત્રે અમે દોઢ વાગે ગયા હતા, કારણ કે બિચારા બહાર નીકળી ગયા હતા અને થોડુંક પેલી ઈટ પડી ગઈ હતી એટલે. અત્યારે તો બહુ મસ્ત કમ્પ્લીટ કરીને આવ્યો, મસ્ત ધરીને ખવડાવી લીધું અને મસ્ત મજાના હોઈ ગયા.
ઘર તૂટી જતું.
તો ચલો ગાઈસ, આપણે વિડીયોને એન્ડ કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો ગાઈસ, અમારો બ્લોગ તમને સારો લાગે તમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સર્વે મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી, રામ મળી રામ, જય બાપુ ખાનવેલી.